શહેરના કરચલિયાપરા વિસ્તારમાંથી લોકલ ક્રાઇમ બ્રાન્ચના કાફલાએ ઇંગ્લિશ દારૂ બિયર ભરેલી કારને ઝડપી લીધી હતી. લોકલ ક્રાઇમ બ્રાન્ચનો કાફલો પેટ્રોલિંગમાં હતો તે દરમિયાન બાતમી રાહે હકીકત મળેલ કે અક્ષય ભરતભાઈ વાઝા રે કરચલિયાપરા પોતાની ઇકો કારમાં વિદેશી દારૂની હેરાફેરી કરે છે. બાતમીના આધારે કરચલિયાપરા મંછા શેઠના ડેલા પાસે આવેલ તળીનું પીઠું તરીકે ઓળખાતી ખુલ્લી જગ્યામાં પાર્ક કરેલી Eeco car number G J zero four C J ઓગણત્રીસોની તલાશી લેતા કારમાંથી ઇંગ્લિશ દારૂની એકસઠ બોટલ તેમજ બિયરના ટીન બોતેર મળી આવ્યા હતા. ઇંગ્લિશ દારૂ બિયરના જથ્થા સાથે પોલીસે ઇકો કારને કબજે લઈ કુલ રૂપિયા બે પોઈન્ટ સાડત્રીસ લાખનો મુદ્દામાલ કબજે કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.